સાબરમતી આશ્રમથી નીકળેલી એનસીસી વિદ્યાર્થીઓની દાંડી પદયાત્રા અંકલેશ્વર તાલુકાના અંડાડા ગામે આવતા ભવ્ય સ્વાગત કરાયું હતું ચૌદ દિવસમાં અંદાજે ચારસો દસ કિલોમીટરની યાત્રા પૂર્ણ કરશે તેઓ યાત્રા દરમિયાન વિવિધ ગાંધી આશ્રમો ગુરુકુળો શાળા અને કોલેજોમાં રાત્રિ નિવાસ કરશે એનસીસીના કેડેટ્સ દ્વારા સાબરમતી અમદાવાદથી તારીખ દસમી ડિસેમ્બરથી દાંડી પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જે દાંડી પદયાત્રા રાષ્ટ્રીય કેડેટ કોરના ત્રેવીસમી ડિસેમ્બરે દાંડીમાં કેડેટ સાબરમતી આશ્રમમાં સમાપ્ત થશે અમદાવાદથી દાંડીના ટટિયા અમદાવાદના સાબરમતી ગામ સુધીના ઐતિહાસિક દાંડી આશ્રમથી સ્વચ્છ ભારત પદયાત્રાનું પુનઃ પ્રદર્શન કરીને વ્યસન મુક્ત ભારત ફિટ રહ્યા છે મૂળ દાંડી માર્ચ જે ઇન્ડિયા તેમજ સશક્ત મહિલાના સંદેશ સાથે નીકળેલી દાંડી પદયાત્રા અંકલેશ્વર તાલુકાના અંડા ગામે ખાતે આવી પહોંચતા તેમનું અંડા ખાતે ભવ્ય સ્વાગત કરાયું હતું મહાત્મા ગાંધી દ્વારા ઓગણીસો ત્રીસમાં ભારતના સ્વતંત્રતા સંઘર્ષ દરમિયાન નેતૃત્વ કરવામાં આવ્યું હતું એકતા માનવતા આત્મનિર્ભરતા પ્રોત્સાહિત કરવાનો અને આધુનિક ભારતના વિકાસ લક્ષ્યોને આગળ વધારવાનો ઉદ્દેશ હતો આ લક્ષ્યોમાં સ્વચ્છ ભારત વિકસિત ભારત મહિલા સશક્તિકરણ રાષ્ટ્રીય એકતા નશા મુક્ત ભારત અને ફિટ ભારત સામેલ છે અંદાળા ખાતે એનસીસી વિદ્યાર્થીઓની દાંડી પદયાત્રા આવી પહોંચતા આરએમપીએસ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા એનસીસીના વિદ્યાર્થીઓનું પુષ્પવર્ષા કરીને ભવ્ય સ્વાગત કરાયું હતું આ પ્રસંગે અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત તાલુકા પંચાયત પ્રમુખ પુષ્પાબેન પટેલ તેમજ અન્ય મહેમાનો સાથે ઇન્ડિયન આર્મીના જવાનો પણ જોડાયા હતા અંદાળા ખાતે આવેલી દાંડીયાત્રાના વિદ્યાર્થીઓએ નુકડ નાટક કરી હાજર વિદ્યાર્થીઓ તેમજ આમંત્રિત મહેમાનો તેમજ ગામના આગેવાનોને સ્વચ્છ ભારત વ્યસન મુક્ત ભારત અને ફિટ ઇન્ડિયા તેમજ સશક્ત મહિલા સશક્તિકરણનો સંદેશ આપ્યો હતો પદયાત્રામાં એનસીસીના કુલ ચાલીસ કેડેટ્સ એક અધિકારી અને ચૌદ સ્ટાફ સભ્યો સાથે મૂળ દાંડી માર્ચના માર્ગનું કડક અનુસરણ કરશે આ યાત્રા દસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સાબરમતી આશ્રમથી શરૂ થઈ જે ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ દાંડી નંબર સત્યાગ્રહ સ્મારક નવસારી ખાતે સમાપ્ત થશે કેડેટ્સ દરરોજ ત્રીસથી ચાળીસ કેડેટ્સ ખાદીના કપડાં પહેરીને મેક ઇન ઇન્ડિયા પહેલને પ્રોત્સાહિત કરશે અને સત્યાગ્રહની ભાવનાને જીવંત રાખવા ગાંધી વિચારના અને સામાજિક જવાબદારીના મંતવ્યોને આવતી વખતે ગુરુહિત કરશે યાત્રા દરમિયાન તેઓ યુવાનો અને સામાન્ય જનતા સાથે સંલગ્ન થશે રાષ્ટ્રીયતા સામાજિક જવાબદારી અને સક્રિય નાગરિકતા પ્રોત્સાહિત કરવા માટે સાંસ્કૃતિક અને શૈક્ષણિક આદાન પ્રદાન દ્વારા આ ઉદ્દેશ પ્રાપ્ત કરશે તદઉપરાંત આ પદયાત્રા ગુજરાતના આંતરિક વિસ્તારોમાંથી પસાર થશે જ્યાં તે વિદ્યાર્થીઓ અને યુવાનો સાથે સંપર્ક કરશે સ્વાતંત્ર્યની ભાવના પ્રેરિત કરશે ભારતના વિકાસની વાર્તા પ્રકાશિત કરશે અને આત્મનિર્ભરતા મહત્વ ઉપર ભાર મૂકે છે આ યાત્રા દરમિયાન કેડેટ્સને સમાજના નો વિવિધ વર્ગોને જોવા માટે એક સ્વઅનોખો અવસર મળશે બે જેનાથી તેમના અંદર ધૈર્ય એ મહેનત અને સાહસિક ભાવના વિકાસ પામશે હું કેડેટ પટેલ દિયા હું ગુજરાત ડાયરેક્ટરેટથી બિલોંગ કરું છું અમે સાબરમતી આશ્રમથી દાંડીની પદયાત્રા કરી રહ્યા છીએ જેમ ગાંધીજીએ ઓગણીસો ત્રીસમાં સાબરમતી આશ્રમથી દાંડીની પદયાત્રા કરી હતી એમ અમે બી કરી રહ્યા છીએ ગાંધીજીનો મુદ્દો એ હતો કે કે અંગ્રેજો સામે મીઠાના ટેક્સ પર લડત કરવી અને અમારો મુદ્દો એ છે જે વુમન એમ્પાવરમેન્ટ નેશનલ ઇન્ટીગ્રીટી ફિટ ઇન્ડિયા હેલ્ધી ઇન્ડિયા ડ્રગ ફ્રી સોસાયટી

અને હું તમને આ કેમ્પ ની થોડીક માહિતી આપીશ અમારું જે આ કેમ્પ છે દાંડી યાત્રા એ સાબરમતી આશ્રમ થી લઈને દાંડી સુધી જવાનું છે અમારું જે યાત્રા છે કુલ 410 કિલોમીટર ની છે અને અમારા જે 40 કેડેટ છે એ પ્રતિદિન 30 થી 40 કિલોમીટર કાપી રહ્યા છે અમારું આ સફર જેમ કે મહાત્મા ગાંધી 1930 માં દાંડી યાત્રા કરીને એક ખાલી ચાલવા માટે નથી કરી પણ દુનિયામાં અને આપણા દેશમાં એક સમાજમાં ઉદ્દેશ્ય લઈને નીકળ્યા હતા આત્મનિર્ભરતા અને અમારું એક જ ઉદ્દેશ્ય રહેશે કે અમારી સમાજમાં જાગૃતતા આવે અને અમારી તમારાથી એક જ વિનંતી રહેશે કે તમે લોકો પણ અમારી જોડે જોડાવો અને અમારી સમાજમાં જાગૃતતા લાવવામાં મદદ કરો જય હિંદ